અસ્સલામુ અલૈકુમ. સલીમભાઈ મોહમ્મદભાઈ ખલીફા, રહેવાસી કેસલી પહાડ, જે આંબલિયા અંભેટા પાસે નાનું ગામ આવ્યું છે. તારીખ 11/11/2025ના રોજ સવારે 4 વાગ્યે બીલીમોરા શાકભાજીમાં એમની નોકરી છે, તે જોબ માટે જવા નીકળ્યા હતા ને કેસલીના રસ્તા પર એમની ગાડી સ્લીપ થવાથી મગજમાં ગંભીર ઈજા થવાથી એમને વલસાડ અમિત હોસ્પિટલમાં દાખલ કરેલ છે ને ઇમરજન્સીમાં ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું છે. અંદાજિત ખર્ચ જેનો 4થી 5 લાખ રૂપિયા છે ને એમની કોઈ સંતાન ઓલાદ નથી. તો આપણે આપણા ફોલોવરથી ઉમ્મીદ રાખીએ છીએ, અલ્લાહ તાલાએ તમને જેટલી હેસિયત આપી હોય તે પ્રમાણે તમે મદદ કરી મદદરૂપ થશો તો અલ્લાહ તાલા એમનો તમને બદલો મોટામાં મોટો આખિરતમાં આપશે. ને આ વિડીયોને વધુમાં વધુ તમે શેર કરશો. ને આપણે એમના ભત્રીજા છે મોહસિનભાઈ કરીને, એમનો નંબર આપ્યો છે. વધુ માહિતી માટે તમે એમને કોન્ટેક બી કરી શકો છો. ને હમણે વલસાડ હોસ્પિટલમાં, વલસાડમાં અમિત હોસ્પિટલમાં એમણે એડમિટ છે, તો ત્યાં જઈને બી તમે મદદ કરવા માગો તો કરી શકો. તો અવશ્યથી મદદ કરજો ને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જે નાનકડી મદદથી કોઈની જાન બચી જાય.